એની સાથે વેપારીઓ આ તમામ લોકો જયારે ગુજરાતના ખેડૂતોને લૂટી રહ્યા હતા ત્યારે એક બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી કરતા પ્રથા બંધ કરાવવાની લડાઈ

હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કાઢવા લડવાનું મેં મન બનાવેલું છે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જયારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય પૂરતા ભાવ ન મળે

ગુજરાતના પ્રવાસી હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે આ સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ હાજરી નહીં હોય દોસ્તો આ સંમેલનમાં માં હું જેલમાં હું મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો આ સંમેલન સમયે હું હાજર નહી હોતું મારા ખેડૂત ભાઈઓ મળી નહીં શકું આ વાતનું મને દુઃખ છે પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું તો કોના માટે છું મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્રો જેના કારણે આજે અમે જેલમાં છીએ દોસ્તો જેલમાં ગમે એટલું રહેવું પડશે અમે રહેવા માટે તૈયાર છીએ પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે પરિવારથી થી દૂર છું જેલમાં છું મારા ખેડૂતો થી દૂર છું તમને બધા મળી નથી શકતો એ વાતનું દુઃખ છે પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે વર્ષો થી જે ખેડૂતોને દેવામાં ડુબાડવાના પ્રયત્ન થયા છે ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિ ની મશાલ પહોંચાડી ગયો દોસ્તો જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરી વાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય તમારા ભાઈને યાદ કરજો આજે ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાના સાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો મારી પીઠ તોડી નાખો મારી પર જે કરવું હોય તે કરો પણ રાજુ કરે પણ આ સપનું જોયું છે મારા ખેડૂત અંબિયાણામાંથી બહાર કાઢીશ માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા લેતા નથી દોસ્તો સપનું જોયું છે એ પૂરું કરવા માટે માં શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ મજબૂતાથી ગાંધીજી વિદ્યા માર્ગે લડી છું આપ સૌનો નાનો ભાઈ રાજુ કર આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો राम राजूभा करप मित्रो आपल्या हृदय ना मित्र धमकारा वधारी देता